Hey everyone, good morning, welcome back to my new vlog. I hope કે તમે બધા મજામાં જ હશો. તો આજનું વાતાવરણ તો જુઓ, એટલું ખરાબ વાતાવરણ ને આળસ જ આવો, બસ જાણે માથા ઉપર ભાર લાગતો હોય ને એવું લાગે વાતાવરણથી. બસ અમે અત્યારે જમીન ફ્રી થઈને તો બજારમાં આવ્યા હતા. અત્યારે ગિફ્ટ આર્ટિકલમાં જઈ જઈએ. અમે લેટેસ્ટ ગિફ્ટ આર્ટિકલમાં પહોંચી જઈએ તો પહેલાં ગિફ્ટ જોઈ લઈએ. ગિફ્ટ તો જોઈને અમે નીચે આવી જઈએ. ગિફ્ટ લઈને તો બસ અત્યારે થોડું સાબુ ને બધું કરિયાણું લેવાનું હતું, તો કરિયાણું લેવા આવી ગઈએ, તો લઈ લઈએ ફટાફટ. તો બસ અહીંયા બધું લઈ લીધું, સાબુન શેમ્પૂ બધું. તો હવે જઈએ ઘરે. તો બસ બજારનું કામ તો પૂરું થઈ ગયું, હવે અમે ઘરે જઈએ. ઘરે તો આવી ગયા ગાઈસ અને પકોડી લાયા, તો બસ પકોડી ખાઈ લઈએ અત્યારે. બપોરે તો ગાઈસ હું થોડી વાર સૂઈ ગઈ હતી અને અત્યારે હાલ ઉઠ્યું નહીં તો ભમરાનું મધ ઉડ્યું. આ બધા ભમરા ઉડો, મધ ઉડ્યું જોરદારનું. પોણી ટોકીએ જાય. તો અત્યારે અમે મહાદેવના મંદિર આવી જઈએ. આજે તો મહાદેવજીનો વાર સોમવાર, તો બધાને હર હર મહાદેવ. તો ચાલો. ગાર્ડન પણ હ અહીંયા અત્યારે કેટલા બધા હિંચકા ખાલી. એક દિવસ એવો હતો કે અમે હિંચકામાં બેઠા હતા ને અમને મહારાજે બહાર કાઢી મૂક્યા હતા. જો તમારે સ્ટોરી સાંભળવી હોય ને તો કમેન્ટ કરજો. તો બસ ગાઈઝ, અત્યારે વાગવામાં વાગી ગયા છે 9 અને અમે લોકો એક બેનના ઘરે જઈએ કપડાને એવું બધું જોવા માટે, કારણ કે એમના ઘરે જ દુકાન કપડાની. બસ આપણે ત્યાં જઈને મળીએ, કેવું છે બધું હું તમને ત્યાં જઈને બતાવું.
અને માજીને ઢાસકો કર્યો. માજીને તો મોતિયા મરી ગયા. માજી પાછા મંદિરે આયા. માજી તો પાછું ભજન ચાલુ કર્યું. કેવું ભજન?
તો બસ, અમે લોકો ભજનમાંથી તો ઘરે આવી ગયા અને આજના વ્લોગમાં આટલું જ હતું. જો વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને કમેન્ટ કરો. ચેનલ પર નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરો. તો મળીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી હર હર મહાદેવ, જય અલખધણી.